સમગ્ર દેશમાં પંદરમી ઓગસ્ટે સ્વાતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતના BANASKANTHAમાં આઝાદી દિવસનો એક અનોખો દ્રશ્ય સામે આવ્યું છે, જ્યાં ખેડૂતોએ જશ્ન સાથે ન્યાયની માંગ માટે અવાજ ઉઠાવ્યો હતો. કાંકરેજ તાલુકાના ખીમાણા અને ચેખલા વચ્ચેના ખેડૂતોએ ભારતમાલા માર્ગ પ્રોજેક્ટ હેઠળ સંપાદિત કરવામાં આવેલી જમીન પર જાતે ધ્વજવંદન કરીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ વિવાદાસ્પદ સર્વે દરમિયાન ઘસાઈ ગયેલી જમીન અને તેના ખૂંટના સ્થળે તિરંગો લહેરાવ્યો હતો. તો ખેડૂતોએ જમીન પર ચિત્ર દોરીને પોતાનો વિરોધ રજૂ કર્યો હતો. ખેડૂત આગેવાનોએ જણાવ્યું છે કે એન એ કરેલી કિંમતી જમીન માટે ફક્ત પિસ્તાલીસો રૂપિયા વળતર તરીકે આપવામાં આવે છે, જે એક પ્રકારનો અન્યાય છે. આ વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને આગેવાનો જોડાયા હતા. તમામે રેલી કાઢી અને તાત્કાલિક યોગ્ય વળતરની માંગ કરી છે. આ વિરોધ માત્ર જમીન માટેનો જ નહીં, પણ આઝાદ ભારતના નાગરિક તરીકે પોતાનો હક અને ન્યાય માંગવાનો સંદેશ પણ આપે છે.
વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત બાવીસ રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને પિસ્તાળીસો રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય એમને જે ચૂકવણું થયું હોય એવી રીતે અમારું ચૂકવણું થવું હોય એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો હતો.